યુવા કોંગ્રેસી નેતા સામેની ફરિયાદ રદ કરવાની માંગ સાથે આમોદમાં કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર ત્રીસથી થી વધુ કાર્યકરોની અટકાયત આમોદ નગરપાલિકામાં ઉપરાતી ગટરો અને અનિયમિત કચરાના નિકાલ જેવી મૂળભૂત સમસ્યાઓ સામે વિરોધ પ્રદર્શન કરનાર યુવા કોંગ્રેસી નેતા કેતન મકવાણા સામે થયેલી પોલીસ ફરિયાદ રદ કરવાની માંગ સાથે આમોદ શહેર કોંગ્રેસે મામલતદાર અને પાલિકાના મુખ્ય અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું હતું અગાઉ કચરાના ટેમ્પાની અનિયમિતતાથી ત્રસ્ત બનેલા કેતન મકવાણાએ પોતાનો વિરોધ નોંધાવવા માટે ઘરનો કચરો પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરની કચેરીમાં ઠાલવ્યો હતો જેના પગલે તેમની સામે સરકારી કામમાં અડચણ અને જાનથી મારી નાખવાની ધમકીની ફરિયાદ નોંધાઈ હતી આ ફરિયાદના વિરોધમાં આમોદ ચોકડી ખાતે એકઠા થયેલા ત્રીસ થી વધુ કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી જોકે બાદમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તેમજ પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી સહિત પાંચ હતી કોંગ્રેસના આગેવાનોએ આવેદનપત્રમાં એફઆઈઆર રદ કરવા અને ગંદકીની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવાની માંગ કરી હતી તેમણે ચેતવણી આપી છે કે જો મૂળભૂત સમસ્યાઓનો ઉકેલ નહીં આવે તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે સર્વ આગેવાનો આમોદ નગરના નગરજનો ભેગા થયા છે આમોદ નગરપાલિકા દ્વારા ઘર ઘર કચરો જે ઉઘરાવવામાં આવે છે એના માટેની પ્રક્રિયામાં છેલ્લા પંદર દિવસથી કચરો ઉઘરાવવાનો ના આવ્યો એનો કોન્ટ્રાક્ટ આપ્યો છે ઉઘરાવવાનો છતાં પણ ઉઘરાવા ના જાય કચરો ઉઘરાવે એમાં પણ ટકાવારી નગરપાલિકા એટલે કેટલી ટકાવારી કોને મળે સૌથી પહેલા નક્કી કરવામાં આવે છે કચરો ઉઘરાવવાનો છે એના પણ ટકાવારી કચરો ના ઉઘરાવતા ગંદકી ગરબા એરિયામાં ફેલાઈ જાય એટલી બધી ગંદકી થઈ ગઈ ત્યારે અમારો દલિત યુવાન યુવક કોંગ્રેસનો પ્રમુખ એ કચરોને કહેવા જાય છે ત્યારે એની સાથે બેહૂદું વર્તન કરવામાં આવે છે અધિકારીઓ દ્વારા ત્યારે કચરો લઈને ત્યાં ફેંકવા જાય છે કે લો આ કચરો એની સાથે બેહૂદી વર્તન કે એનું કંઈ નથી કોઈ કચરો બતાવે છે કે જો આ કચરો તમે પંદર દિવસથી આ સરકારના અને લોકોના ટેક્સના પૈસા ટેક્સ ભરીએ છીએ નગરપાલિકામાં તો આ કચરો અમારો કેમ નથી લોકોની ગંદકી ફેલાય છે બીમારી ફેલાય છે ત્યારે એને દબાવવા માટે ત્રણ દિવસ પછી

એ બધી તકલીફ દૂર કરવાનું દેખાતું નથી અને એક યુવાન જે લોકોના પ્રશ્નો માટે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે તમે ટકાવારી નગરપાલિકામાં અધિકારીઓ ટકાવારી ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સુધી પહોંચે છે એ જોવાનું ભાન નથી પણ એક યુવાન પર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓ એક એફઆઈઆર કરાવી બહુ દુઃખદ બાબત છે પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ એટલું શાંત સમજી જાય કે દિવસો દૂર નથી કે તમે પણ વિરોધ પક્ષમાં બેસવાના છે ત્યારે એક એક પલનો તમારી પાસે અમે હિસાબ લઈશું